એક એક ગુરુજી હતા, તો એમના સરસ તમારા જેવા બધા જ્ઞાની ચેલા શિષ્યો, અને એમાંનો એક શિષ્ય ગુરુજીને પ્રિય, એટલે એ શિષ્યને ગૂઢ એવું શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન ગુરુદેવે આપ્યું. આખી શ્રીમદ ભગવદ્ ગીતા ધ્યાનપૂર્વક સાંભળી. ગુરુજીએ છેલ્લે પૂછ્યું, સમજ પડી? કહે હા પડીને, પણ કઈ એક પ્રશ્ન છે. કઈ બોલો, શું પ્રશ્ન છે? તો હમણાં આપણે કયો શ્લોક બોલ્યા? સર્વો ઉપનિષદો ગાઓ દોગ્ધા ગોપાલ નંદના. તો કહે ગુરુજી બાકી બધી તો ખબર પડી, પણ આ દો ગધા કોણ હતા? શું પૂછે છે? આ દો ગધા, દો ગધા કોણ ધ, કોણ ધ? એટલે ગુરુજી સમજ્યા કે ધોવાઈ ગયું, ધોવાઈ ગયું. એટલે ગુરુજી કહે એક તું એક મેં, દો ગધા. એને ભગવાને ધોયા પણ તને કાંઈ મળ્યું નહીં, મેં ખોટું ભાગવત કર્યું. એટલે એવું ન થાય એટલા માટે આમ તો આત્મજ્યોતિના શ્રોતાને કહેવું નથી પડતું, પણ છતાં અમારી ફરજમાં આવે એટલે અમે કહેતા હોઈએ કે મનુ કાકાને કર્ણ ઇન્દ્રિય પાસે બેસાડીને આ શ્રીમદ ભાગવત રૂપી મહાસાગરનું શ્રવણ, જે કેવો છે શ્રીમદ ભાગવત, જેમાં સૌથી પહેલા જે સુંદર ઘટના આવે, મહાત્મ્યની ચર્ચા કરીએ ને મહાત્મ્યમાં જે સુંદર ઘટના જે સૌથી પહેલી આવે કોની છે? ભક્તિ દેવી. એ ઉપાખ્યાન કોનું છે? ભક્તિ દેવી. એનું કારણ શું છે? ભક્તિ વગર ભાગવતની પ્રાપ્તિ અને ભાગવત વગર શ્રી કૃષ્ણની પ્રાપ્તિ સંભવ જ નથી. ભાગવતજીની પ્રાપ્તિ ક્યારે થઈ શકે? ભક્તિ વગર શક્ય જ નથી. આપણે બેસી જઈએ કે ઓ ભાગવતજી તો અમે સાંભળ્યા છે, વાંચ્યા છે, શ્લોક યાદ છે, પણ એ શ્લોકમાં શ્રદ્ધા કે જ્યારે એમ કહેવામાં આવે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, એ શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માને નમન કરતી વખતે એ ભાવ કે કૃષ્ણ કેવા છે, તો કહે સચ્ચિદાનંદ રૂપાય. એમ તો ભગવાન શ્રી કૃષ્ણના ઘણા બધા સ્વરૂપો છે. પંછી વિભૂષિત કરા નવનીરદાભાત પીતાંબરા દરુણ બિંબ ફલાદરોષ્ટાત, કેવા કયા છે? પૂર્ણેન્દુ સુંદર મુખાદરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.
આમ તો કૃષ્ણ કેવા છે? તો કઈ બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ. અનેક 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 રીતે શ્રી કૃષ્ણનું વર્ણન શ્રીમદ ભાગવત કરે છે. પણ કલયુગીઓએ જે વર્ણનને હૃદયમાં ઉતારવું જોઈએ, હું એવું માનું છું કે બાલકૃષ્ણ તો પ્રેમ માટે છે. બાલકૃષ્ણ એમને પ્રેમ કરો, એમને વહાલ કરો, એમને સાચવો. પણ દ્વારિકાધીશ એ સમજ માટે છે. દ્વારિકાધીશ એ માર્ગદર્શક છે. કારણ કે શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ બને ને ત્યાર પછીના જે શ્રી કૃષ્ણ છે એ આ છે કેવા સચ્ચિદાનંદ રૂપાય, સત્ય સ્વરૂપ શ્રી કૃષ્ણ. જીવનમાં કઈ રીતે ઉતારવા સત્ય સ્વરૂપ પરમાત્માને? પાલન કરો સત્યનું. કેટલું પાલન? એક જ નિયમ લેવાય, બહુ થઈ ગયું. પેલું નિયમ લો છો ને, મૌન રાખીશું, ઉપવાસ કરીશું, ચાલતા જઈશું. પણ એ મૌનમાં મનુકાકા કેટલા ચાલે છે? એટલે ઉત્તમ છે કે સત્ય ભાષણ કરીશું, જ્યાં કોઈનું નુકસાન નથી એ જગ્યાએ. પણ કલયુગીઓ માટે શ્રી કૃષ્ણએ કેવું સત્ય બતાવ્યું છે? તો જે તમારી સહન શક્તિને તોડી ના શકે એવું સત્ય. કે એક લિમિટ પણ ભગવાને આપી છે કે બહુ પછી સામેવાળા આમ હેરાન કરે તો સત્યવાદી બનીને ત્યાં ખોટું સહન ન કરાય. ભગવાન કેવા છે કે તમે સત્યનું પાલન એ રીતે કરો કે સંસારમાં એક ઉદાહરણ સ્વરૂપે માણસો એને જોઈ શકે. પછી સાચું બોલવામાં ચક્કરમાં આપણે જો તોછડા થઈ જઈએ અને ગમે તેમ બોલી દઈએ, સમય ન જોઈએ, સાચું બોલવાના ચક્કરમાં મર્યાદાનું ભાન ભૂલી જઈએ. ઘણા બધા એવા લોકો હોય, મોટા હોય, નાના હોય, સમાન હોય, એને એટલું કડવું કહે ને પછી છેલ્લે શું કહે? મને તો સાચું બોલવા જોઈએ. સત્ય કડવું હોય છે, સાચી વાત છે? કેટલા માને છે સત્ય કડવું હોય? સત્ય કડવું હોય? સત્ય કહેવાની રીત જો બદલાઈ જાય તો સત્ય બહુ મીઠું છે. હા, શ્રી કૃષ્ણ કેવા છે?
લાગ્યા કોઈ દિવસ કડવા? કેવા સુંદર, કેવા મધુર, કેવા આકર્ષક કે ચાહે એમના બાલ સ્વરૂપના દર્શન કરો, ચાહે એમના યુવાન સ્વરૂપના દર્શન કરો. શ્રી કૃષ્ણને જોઈને એમ થાય કે હમણાં મારા થઈ જાય, હમણાં બોલે, મને કાંઈક કહે, હમણાં બંસી વગાડે, હમણાં કંઈક વાર્તાલાપ કરે. શ્રી કૃષ્ણ કેવા મધુર છે ને એના માટે શું કહ્યું છે? અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ. કેવા છે? મધુર છે ને. શ્યામ મધુર છે અને શ્યામ સત્ય છે. તો જો એ કડવા નથી તો આપણી જીહ્વાથી નીકળતું સત્ય એ કડવું કઈ રીતે હોઈ શકે? આપણને આપણા અંદર એ સત્યને સાંભળવાની હિંમત, પેશન્સ, એક્સેપ્ટન્સ નથી, એટલા માટે એ સત્ય કડવું લાગે છે. એના માટે શું કરવું પડે? એના માટે જરૂર પડે જ્ઞાનની. ઈશ્વર કેવા છે? તો કહે જ્ઞાન સ્વરૂપ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ચિદ એટલે કે જ્ઞાન સ્વરૂપ. જ્યારે વાતનું જ્ઞાન થઈ જાય, બોધ થઈ જાય કે મારા માટે શું સાચું, શું ખોટું, મારી શું કમી, મારું શું સારું, તો કોઈ આવીને કહી જાય તમારામાં આટલી કમી છે તો ખોટું લાગે નહીં કે લાગે? સ્વીકૃતિ હોય તો ખોટું લાગતું નથી. અને પછી સત્યનું પાલન કરવું સહેલું થઈ જાય છે. અને જ્યારે જીવનમાં બંને હોય, બંને એટલે શું? સત્ય અને જ્ઞાન. જ્ઞાનથી શું થાય? જીવનમાં પ્રકાશ ફેલાય અને એ પ્રકાશથી આપણે નિરંતર સમજીને નિર્ણય લઈએ અને એના કારણે સારું સત્યનું પાલન થાય. અને આ બંને હોય તો શું હોય? આનંદ. નહીં તો જૂઠા હોય ને, જે અતિશય ખોટું બોલતા હોય, જે અતિશય દેખાવ કરતા હોય, એમના જીવનમાં આનંદની કમી હોય, ટેન્શન હોય. મેં કોને શું કહ્યું હતું, કોને કઈ રીતે જવાબ આપવાનો છે, કઈ વાતને કઈ રીતે સાચવવાની છે, કઈ રીતે વાળવાની છે. દેખાવમાં શું થાય? ટેન્શન આવે, સ્ટ્રેસ આવે, તો પછી આનંદ તો શક્ય જ નથી. એટલે સત્ય અને જ્ઞાન સાથે આનંદ આવે છે ને એવું સ્વરૂપ એ આપણા પરમાત્મા શ્રી કૃષ્ણનું છે.
અને પછી કેવું કહ્યું છે કે વિશ્વોત્પત્યાદિ હેતવે, કારણભૂત છે પ્રભુ. ઉત્પત્તિ, સ્થિતિ, સંહાર. બીજે ક્યાંય નથી જવું, મોટું મોટું જોવા નથી જવું, હે ને, કે પૃથ્વી કઈ રીતે બની, ગ્રહ કઈ રીતે બન્યા, આ બધે નથી જવું, પણ આપણે કઈ રીતે બન્યા ત્યાં તો જવાય ને. આ આપણી ઉત્પત્તિનું કારણ પણ કૃષ્ણ છે, જીવનનું કારણ પણ કૃષ્ણ છે, અને વિનાશ એટલે મૃત્યુનું કારણ પણ કૃષ્ણ છે.